મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
હા, એટલે છોકરીઓ પણ
હા ખા ઊંઘતા નહીં શોધતી છું, થાકીને થાકીને આવ્યા હોય તો ટાયર રમવા જતો, ટાયર રમવા
ક્યાં જઈને આવ્યો? ચોકન ગયો તું? હા, મને એના દિવસ મેં કીધું તારે પેલા ખેતરમાં પાણી વાળવા ગયો છે. એટલે હા,
રમવા જશો, ઉંમર થઈ ફોન કરો.
એટલે મેં તો કીધું હવાનો તને અરે ખેતરમાં પાણી વાળવા ગયો, પેલો પાણી વાળા હતા ગવામાં તે.
ટાયર રમવા જતો બાપા, હું મજા આવી તો આવો રમવા, જોર મજા રમવાની તો.
હા, અમારે કશું ના, અમે અમારા જમાનામાં ઘણું ટાયર રમ્યા છીએ.
તમે હું ઓહળો રમો,
તમે તમે હું અત્યારે હું કંકોડો, તમે ટાયર રમો? ટાયર તો અમે રમતા પેલા તો પહેલો નંબર લાવતા હું. જો તો હરીફાઈમાં ભાગ લેતા અમે ટાયર રમવામાં. તાણ
તને હું મેદાનમાં ભાગ લઈએ છે.
તમે તો ગમો જ રમો, તમે તો બહાર ઓસ્ટ્રેલિયા, આફ્રિકા ને એવું બધું હતા.
તો આનું શું એવું હતું? તમારા વખત હતું બધું હતું, હમણાં આવ્યું બધું.
હતું ઘણું હતું.
કોઈ વાળો હતો તમારા કોમ જ નહીં રમવાનો.
હું નહીં લે કોમ લે, તું હજી તને ખબર જ નહીં, તને પેલી કહેવત નહીં વાપરી, ઘેર જ ગાડો પાછો વાળે એવું છે.
કોઈ ના ઘેડા વાળો વાર્તા હું વાળો
તમે તમે ગમે તે કરો પણ અમારે જેવું ના રમીએ કો છોકરા.
હરખો પાડો વાર્તા નહીં, ઘેડો છે ને કોઈ ગાડો વાર્તા.
એટલે પાડો વાળો વળે પણ ગાડો તો વાળીએ, તમે ગમે તે કરીએ ગાડો તો વાળીએ.
તમારે કોમ જ નહીં. અત્યારે અંબા આવે ને એક ટાયર વાગે ને ઘૂમી કેમ ભય પડતા એ
હવે ગુમરી છે ભ પડતા હું તારો ભા પેલાનો ખાધેલો ખાધેલો હજી લગન હતો પણ મજબૂત શરીર.
હું બધું આ જો હું
માર્યા તો પણ એમ કીધું કે તમે ના રમીએ કો ટાયર ના રમો.
તે ના જ રમે ખોખા, ના જ રમે ખોખા.
હા, એટલે તને ખબર નહીં, તારો બાપો તો કૂદકા મારી મારી સગ્ગા મારતો ને તે લોકો ગમે તે એક દાડો સગ્ગો માર્યો તો તે શેર દાડા ખોળાઈ ગયા.
જવું રમવું રમવું છે, જવું છે.
રાજે છોકરો.
પેલા સગન ને બગન આવે ને, પેલો મગન શું કે મગન કીધું ને મારા ભાઈ બંધ ને એ બધા તો હવે સોડિયો પડી જાય તમારો તો.
હા હા હા, તું આ તાર ટાયર રમવું નહીં
આમ રમી નાખો, રમવું હોય તો આવી જાઓ, જોવો તમે ખબર પડે છે રમાય છે.
વાંધો ને, આવી દો પાંચસો પાંચસો લઈને આવી દો.
આ પાંચસો ના હજાર આલવાસ તમને તો.
હા, અરે તું તારા તારા ભાઈ બહેનો બોલા, મારા મારા ભાઈ બહેનો બોલાવો. આ મારા જો સંજો અને સગન બેવાનું તો વાત ને બે ખાલી વન મારા ગાત એટલે જોડે દીકરો આખો જગ દીત્યો મારી માની છોકન.
હા આવી જાઓ જોવું હોય તો. હા એના હેતરમાં નરવા હેતરમાં નરવા પડતા નહીં, શું રમવા હશે તમારા અંગાય?
એટલે આ એ તો અને હું ના કરું એટલે ના આવે ને એ શક્ય જ નહીં.
રાજા બાપા, રાજા બાપા ખોટા પાંચસો બગાડ છે, ખોટા રાજા હતા તો કોમ નહીં રમવાનો.
તું તૈયાર રાખજે, પાંચસો સો રાખજે.
આ જો ખાલી આ દંડો રેજો, આ રમવા માટે જ લાવ્યો છું.
જો જો તમે હારી રહો ને તો એથી પૈસા લઈ લઈએ, પૈસા લઈ દેવાના મને અને ખબર.
હા, તમારે અવાજ નીકળતો નહીં, હું કંકોડો તમે રમો, અવાજ નીકળતો નહીં, હા હા કરો છો
હા, એટલે હવે પીપુડી નખાય નવી, એટલે
તો પંદા ફાટી ગયા. હું તો ઉમ્મા
ના ફાટી જાય. જરા જોઈ લ્યો. હવે તમારે દોત આવે તો હળો મેં દો મેળો.
આ તો ટોટિયા આવી રહેવાના હું કરું.
હવે આવીને અમારા ટોટિયા તો એટલે ખરા ખબર પડે કેટલા ખડે મન ગવું થાય એ તેમને થોડી ખબર પડે.
એ દળી પડી મેદાનમાં ખેલાય ના બાપની.
આવો હળો બોલા બધા તારા ભાઈ બનો મારા ભાઈ બનો.
હજી કઈ પાછા વળી જો,
અલ્યા કદી હારે ને કદી જિંદગીમાં હારવાના નહીં.
હજી કઈ વળી તો બાપા ખોટા પાંચસો રાડે બીડી પીએ એટલા પડ્યા છે, ખોટા વાપરી નાખશે ના કઈ.
ના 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 ના, એ જગ્યા નહીં લ્યા, તને તારા બાપાને હજી ઓળખતો નહીં તું હજી.
આ પછી મા પા માગશો પછી પૈસા.
અરે હું તારા પણ હું લે માગું કે તું મારા પણ તો માગે છે.
હા લેડો, હું બોલા તમે ભાઈ બંને આયો જોવું તમારે ખબર પડાતો તાર.
અરે જોવાનું તને ખબર જ નહીં હજી તાને, એટલે શું ખબર છે માની છો કે એ તું કહું આજ તો હું વાત કરું કે આપણા તો ને એ પેલા જૂની રમતો આપણે રમતા ખબર છે?
હા, હોવ.
આપા તો ફર્સ્ટ મેડલ લાયેલા છીએ.
હા
આપત આવડો કપાઈ લાયેલા છે પાછા.
મારે તો ચા પીવાના કપત થઈ નહીં રહેતા, આ સુધી ચાલે.
હા, હું કહું છું પેલા આપણે ઘણું પેલી રમત તો રમે ને જેની જેના તાણે
હા હા, ઘણી રમી જાય.
તાણ લે મારો છોકરો અત્યારે લે મને એમ કહી દેવા કે તમે ડોહા કશું ના કરો.
એટલે રે કોણ કોણ છે તમાર રોજ?
છેલ્લે મારા
છેલ્લે પેલો મગન.
એમ એના ભાઈ બનશે
હા, એના ભાઈ બને છે, મને ખબર છે.
તે મેં મારી ચોખ્ખી ચેલેન્જ આલી દીધી.
હા,
મેં તું બોલાય તારા ભાઈબંધ, હું મારા ભાઈબંધને બોલાવું.
પણ જો ભાઈબંધ ભીખુભાઈ, જો આ છે ને પાછ છે ને
હમ
તો મગરો ઉડી ગયા.
મમરો ઉડી જા.
હા, એ વાત સાચી. પાછી પાછું નહીં પડવાનું બાબુ કીધું.
હા, ના ના,
ભલે હું પાજી જાઉં પણ મમરો તો ઉડાડી મેલું.
હા, ભલે તો ધોતું બગાડે પણ બે સગ્ગા તો મારજે.
હા હા, બે ના ચાર મારું એવાનું શું
હા હા,
હા હા હા,
ખબર? પાંચસો ની કરતા હજાર ની કરો.
હવે જ નહીં લે.
શું કહી દઉં? આ જોડો.
હા હા, એટલે એ નહીં પતા પણ
પાંચસો ની પાંચસો ની રાખો.
અમુક કોણ છે આપડા?
સગન મારા બાપોને જ કોઈ નહીં બીજું.
શું વાત છે, આજ તો હારી જ જવાના છે યાર.
મારા બાપોને ખબર છે કે તમારો કોમ છે રમવાનો, એટલે આપણો ઘણો રમી ના ટાયર તો
હા હા, ઘણો રમીને આવ્યો હું. તાને
આ પાછી પાંચસો પાંચસો શરત લગાવી છે.
એટલે સોડિયો પાડી કાઢવાનો છે.
પાંચસો લઈ જ દેવાના છે આપણે.
હા ઘણા પાછા.
હા હા,
વાંધો નહીં, દસ હજાર લઈ લેવા, દસ હજાર લઈ લેવા.
હા હા, તો છોકરું કે દસ હજાર રૂપિયા લેવાના છે.
છોકરું હારું હોશિયાર છે નહીં.
પણ આ છોડીઓ તો પારવાનો જ છે.
થોડી પાઈ રાખવાના તો સગ્ગે સગા
દાદા, પાછું નહીં પડવાનું કીધું.
પાછું તો નહીં જ પારવાનું.
તારે ખોવાઈ જવું જો કાલે.
ટાન બાર ફાટી જશે, ટાન બાર ફાટી જશે.
હા, પાછું નહીં પડવાનું.
આઈ જાઓ, આઈ જાઓ,
આઈ જાઓ, મેદાનમાં આવી જાઓ.
હળો. હળો, લાઈનમાં થઈ જાઓ.
કીધું ઘેરો ગાડો વાળો હું કંકોડો
હા હા, કોણ વાળા ધોઈ હળો.
આયા છે આપણે આમાં.
આજકાલનો છોકરો આ ડોહો આમાં આવજો કે
જો
ચલો પાછળ ચલો બધું પાછળ પાછળ ચલો લા ટાયર
હવે તો બસ જો આ પાટા આબાદ આવે ને તમારે ટાયર હો.
કદી પાપડે ભાગ્યો છે તમારાથી?
જોઈએ હેડો હેડો જોઈએ તો.
તાણે
સગ્ગા એ સગ્ગા એટલા સગ્ગા એટલા સો રૂપિયા. એક સગ્ગા હો.
આ તો સબ આ તો સબ દડો છે.
એ તો દડો નહીં આપર લાલ પેન થોભલા બિલકુલ તમારા પેલા પાઇપના બિલકુલ.
એટલે હું કઉ છું એ શના શનિયા
દાદા બાપા મા બાપુ બોલાવ.
બોલો.
પેલો મગનની નહીં?
મગજનો છે એને તો ઉડાડવાનો છે.
હા મગનની ને
તાણ
મગન તો પાદી જાય છે, પાદી જાય છે.
છે ને હોશ છે નહીં એ નહીં,
એને તો એક આલવી છે ને ટોટિયાનું આલવું છે ને ટાયર.
તાણે
હું કઉ છું મારા તો પછી પેલા બે જણા કે છે ને હોશ થઈ ગયો લે.
હા, એને
હવે એ તો છે તો હવે આપણને ખબર.
હા
તાણ
હવા ભરી છે, હવા.
એ નહીં તું ચાલ પેલો પેલી નથી આવી થોડી પેલા.
આ તો એ તો હારું.
વાહ, વાત સાચી છે.
લે આપ આપ આરે કરજો પેલા એ પછી લેડો
હા
એની ચાલ તો એટલો વચ્ચે છે.
થોડો આવો નતો એમ કેવું છે.
વાહ,
લેડો લેડો શું કીધું?
હું વાપસ ધ્યાન રાખો.
સગ્ગા હો આ કઈ દીધું.
આયો સકો કાકા બાબુ.
આઈ જાઓ નાખો.
પડી ગયું પડી ગયું.
અરે આ શું કરો છો? આબરૂ નહીં કાઢવાની.
અહીંયા આપણને હરાઈ ગયા.
અમારા ફોર્મ છે રમવા દો. આવી જાઓ, આવી જાઓ. આવા મારો કઈ એક ટકો મારે તમે ઓ મારો કે ખબર પડે. આ જોયું કે મારું ડોહોનું
આ પડી ગયું તો તોય મારે છે. અહીંયા કાં છે અહીંયા.
પેલો ડોહોમાં એવું હેડી જાય. લા ટોકો ટોકો ટોકો. હા આ જો આ ડોહા આવું મારે. લાવો લાવો મગન લાવો કે યાર. અરે નહીં કોઈ નહીં લાવો. અરે આ મને તો હાલતા નહીં નાખવા.
તે પેલો ભલે હું આવું પછી કંટાળ્યા થાક લાગી
નાખો દો વાર દાન.
હા, નહીં પડી ગયો, પડી જા. આ બાજુ. ઓ સગ્ગા હોવા રાખ્યા છે પાછા. હા હા, મારજો પાછા. નક નક નો પૈસા હોવા રાખ્યા છે, ધોતી બગાડવું પડશે બધું.
એટલે કાઠો થઈ ગયો.
હેણો.
આ થોડા થાક લાગે એટલે. અરે દુકાન સેટિંગ કરતું નહીં યાર.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.